જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Raja Goga vlogમાં. મિત્રો, આજે જો તમે નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. દસસ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણને અમે નમસ્કાર કરીએ છીએ કે જેઓ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને વિનાશના હેતુ છે તથા પરમાત્મા સંબંધી અને ભૌતિક એમ ત્રણેય દુઃખોના નાશ કરનાર છે. કથા પ્રારંભ. પ્રથમ અધ્યાયનો પ્રથમ શ્લોક શ્લોક જ સંપૂર્ણપણે કૃષ્ણની શરણાગતિ સ્વીકારવાનું કહે છે. અહીંથી કથાનો પ્રારંભ થાય છે. શૌનકજી ઋષિ સૂતજીને સવાલ કરે છે કે સૂતજી, તમારું અગાધ જ્ઞાન અજ્ઞાનનો અંધકાર દૂર કરવા માટે સમર્થ છે, તો ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યથી મળનાર મહાન વિવેકની વૃદ્ધિ કરીને સૌ વૈષ્ણવો મોહ અને માયામાંથી કઈ રીતે છુટકારો મેળવે? હે સૂતજી, તમે અમને કૃષ્ણની પ્રાપ્તિ કરાવે એવો કોઈ માર્ગ બતાવો, કારણ ગુરુકૃપા વિના ભગવાનનું ધામ મળવું શક્ય નથી. શૌનકજીએ કરેલા આ પ્રશ્ન સાંભળીને સૂતજી અત્યંત પ્રસન્ન થયા અને શૌનકાદિ ઋષિ મુનિઓને કહ્યું કે તમે સમસ્ત સંસારને સ્પર્શનો પ્રશ્ન પૂછ્યો છે અને હું જનકલ્યાણની ભાવનાથી પૂછાયેલા આ સવાલનો જવાબ અવશ્ય આપીશ. તમારા સૌના હૃદયમાં ભગવાન માટે પ્રેમ ભાવ છે, તેથી સંપૂર્ણ સિદ્ધાર્થોનો નિષ્કર્ષ હું તમને જણાવીશ. શ્રી સુખદેવજીએ કળિયુગમાં જીવોના કાળરૂપી સર્પના મુખનો કોળિયો થવાના ત્રાસને નિવારવા માટે એમના પિતાશ્રી વેદવ્યાસીએ રચેલું શ્રીમદ ભાગવત શાસ્ત્ર કહ્યું છે. મનની શુદ્ધિ માટે આનાથી ઉત્તમ ન હોઈ શકે. જ્યારે સુખદેવજી રાજા પરીક્ષિતને આ કથા સંભળાવવા માટે સભામાં વિરાજમાન થયા ત્યારે દેવો ત્યાં આવ્યા અને સુખદેવજીને કહે છે, અમે અમૃતનો કુંભ લઈને આવ્યા છીએ, તમે આ અમૃતનો કુંભ લઈ લો અને અમને આ કથા કહો. પરીક્ષિતનું પણ આ રીતે કામ થઈ જશે. તો સુખદેવજીએ કહ્યું કે ભગવાન કથા એ વેપાર નથી, એ સાંભળવા માટે સજ્જતામાં નિર્વ્યાજ કૃષ્ણ પ્રતિ કેળવી પડે. આ કારણસર સુખદેવજીએ દેવતાઓને ભક્તિ શૂન્ય ગણ્યા. ભગવત કથાનું રસપાન કરવા માટે અદલ બદલી વિષ સ્વાર્થ નિમય કરાય નહીં. આથી સુખદેવજીએ આ અધિકાર દેવોને ન આપ્યો. આગળ એક ઋષિ પૂછે છે, દેવતા એટલે શું? કળિયુગમાં દેવતા પૃથ્વી પર આવશે ખરા? સૂતજી કહે છે, કળિયુગમાં દેવતાની પરિભાષા બદલાય છે. આમ જુઓ તો કળિયુગમાં દરેક પરિસ્થિતિ અને સંજોગોને અધીન વસ્તુઓની પરિભાષા કે પ્રાણીઓની તત્ક્રાંતિના સંક્રમણમાં સતત પરિવર્તન થયા જ કરતું હોય છે. દેવતાઓનો અર્થ કળિયુગ સમયમાં એ છે કે જે મનુષ્યો સદગુણો સહિત આચાર વિચારમાં પવિત્રતા, સંવાદિત અને મર્યાદા જાળવી શકે તે દેવતા સમાન હોય છે. અહીં સુખદેવજીને જ્યારે વેપાર વિનિમય અમૃત આપવાની લાલચ આપીને સોદો કરવાનું કહેતા જ દેવતાઓ મર્યાદા ચૂક્યા અને આથી કથામૃતનો લાભ ખોઈ બેસે છે. આપણે આગળના ભાગવત મહાત્મા પ્રકરણોમાં શ્રોતાઓની અને કથાકારની સજ્જતા વિશે વિગતવાર વાત કરી છે, તો અહીં એનું પુનરાવર્તન નથી કરવામાં આવતું. શૌનકજી કુતૂહલપૂર્વક સવાલ કરે છે કે સૂતજી, પહેલાના સમયમાં આ કથા કોને કહેવાઈ ચૂકી છે? સૂતજી ઉવાચ, પહેલા સમયે આ કથા દયાપરાયણ સનકાદિ મુનિઓએ દેવર્ષિ નારદને સંભળાવી હતી. જોકે દેવર્ષિએ આ પહેલા આ કથા બ્રહ્માજીના શ્રી મુખે સાંભળેલી, પરંતુ સપ્તાહ શ્રવણની વિધિ તો સનકાદિએ તેમને કહી સંભળાવી હતી. સનકાદિ મુનિઓ ચાર નિર્બળ ઋષિઓ સંગે વિશાલપુરીમાં સત્સંગ માટે આવ્યા હતા, ત્યારે એમને વ્યગ્ર નારદજીને ઉતાવળે ક્યાંક જતા જોયા અને પૂછતા ખબર પડી કે નારદજી પૃથ્વી ભ્રમણ કરી રહ્યા હતા અને પુષ્કર, કાશી, પ્રયાગ, હરિદ્વાર, કુરુક્ષેત્ર, શ્રીરંગમ, સેતુબંધ અનેક તીર્થોમાં વિચરતા રહ્યા પણ મનની શાંતિ ન મળી. એના બદલે નારદજીને સમજાયું કે અધર્મના સહાયક કળિયુગે આખી પૃથ્વીને દુઃખી કરી મૂકી છે. સત્ય, તપ, દયા, દાન રહ્યા નથી અને એને બદલે હવે લોકો પોતાના સ્વાર્થમાં જ રહે છે. અસત્ય ભાષી, આળસુ અને દંભી બની ગયા છે લોકો. અને સાધુ સંતોમાં એમને જ્યારે પાખંડ પ્રવેશતા જોયો ત્યારથી તેઓ ખૂબ જ વિચલિત થઈ ગયા હતા. સનકાદિ મુનિએ નારદજીને પૂછ્યું, આથી વધુ કંઈ થયું છે? નારદજી વ્યાકુળતાથી બોલ્યા, હા, હું આ ભ્રમણ કરતો કરતો શ્રી કૃષ્ણની લીલાઓ જ્યાં થઈ છે તે યમુના કાંઠે વૃંદાવનમાં આવ્યો. ત્યાં મેં એક મોટું આશ્ચર્ય જોયું. એક યુવાન પણ નિસ્તેજ સ્ત્રી હતાશ થઈને બેઠી હતી. તેની બાજુમાં બે વૃદ્ધ પુરુષો લગભગ અચેત અવસ્થામાં સૂતા હતા અને જોરથી શ્વાસ લઈ રહ્યા હતા. તે યુવતી એમને ઘડી ઘડી જગાડવાનો પ્રયાસ કરતી હતી, પણ તે નહોતા ઊભા થઈ શકતા અને અસહ્યતાથી એ સ્ત્રી રડી રહી હતી. હું તેની પાસે ગયો અને વાત કરતા સમજાયું કે તે સ્ત્રીનું નામ ભક્તિ હતું અને એ બે વૃદ્ધો એના પુત્રો જ્ઞાન અને વૈરાગ્ય હતા. કળિયુગમાં કાળબળે જ્ઞાન અને વૈરાગ્ય આવા ઘરડા થઈ અને જર્જર થઈ ગયા હતા. એને મને એ પણ કહ્યું કે ગંગાજી અને અન્ય નદીઓ પણ એમને દેવીઓના રૂપમાં મદદ કરવા આવી, પણ તેઓ કશીય મદદ ન કરી શક્યા. ભક્તોનો પ્રભાવ પાખંડીઓએ અને દંભીઓએ નષ્ટ કરવા માંડ્યો છે, જેથી તેમનું હીર નાશ પામ્યું. પોતે તો બ્રહ્માજીની પુત્રી હતા એટલે યુવાની તો ન ગઈ, પણ એમનું તેજ હરાઈ ગયું હતું. પણ યમુના કાંઠે વૃંદાવનમાં આવ્યા બાદ એ ફરી હતા એવા જ તેજસ્વી યુવતી બની ગયા. એમના પુત્રો જ્ઞાન અને વૈરાગ્ય તો સમય જતા કોઈ ગણકારતું ન હતું. આ કારણે એમનું જીવન સત્વ જ ગણાતું ગયું હતું અને સાવ આમ ઘરડા અને મરવાને વાંકે જીવી રહ્યા હોય એવા થઈ ગયા હતા. ભક્તિ માતા અત્યંત દુઃખી હતા કે એમના આમ તો સદાય નવયુવાન રહેવાના પુત્રો આમ અકાળે જ ઘડપણથી ગ્રસિત થઈ ગયા હતા. તેમને મને જ્ઞાન અને વૈરાગ્યના સાજા થવાનો ઉપાય પૂછ્યો. એમને એ સવાલ પણ કર્યો કે રાજા પરીક્ષિતે આ પાપી કળિયુગને કેમ અહીં ધરા પર રહેવા દીધો? એમને એ પણ જાણવું હતું મારી પાસેથી કે શ્રી હરિ પણ આ અધર્મ કઈ રીતે નિહાળી શકે છે? નારાયણજી વાર રોકાયા અને પછી સનકાદિ મુનિઓને કહ્યું, મેં કે શ્રી કૃષ્ણએ ત્રેતાયુગ અને કળિયુગના સંધિકાળે બે યુગો વચ્ચે સેતુ બાંધવા જન્મ લીધો જ હતો.
ભક્તિને કહ્યું.
જે દિવસે હરિભૂલોક છોડી ગયા તે દિવસથી કળિયુગ આવી ગયો. દિગ્વિજ બનીને પરીક્ષિતના શરણમાં આવ્યો અને શ્રી હરિનું યશોગાન અને કીર્તન કરવા લાગ્યો. પરીક્ષિત રાજાએ આ દ્રષ્ટિથી કળિયુગમાં થોડોક પણ સાર જોઈને એને રાજધર્મ પ્રમાણે જીવતો રહેવા દીધો. આ કળિયુગમાં મોટા ભાગના મનુષ્યોની ચિંત નિરંતર કામ, ક્રોધ, લોભ, મોહ અને અસૂયામાં જ રહે છે. બ્રાહ્મણો પણ મન પર કાબુ નહીં હોવાને કારણે તથા દ્રવ્યલોભ, દંભ અને પાખંડના આશ્રયે જઈ રહ્યા છે અને શાસ્ત્રોના અભ્યાસમાંથી જ્ઞાનયોગ તો જતો જ રહ્યો છે. પંડિતો પણ મુક્તિ સાધના ઓછી અને વિલાસ ભોગમાં વધુ રચી રહ્યા છે. આમાં કોઈનો દોષ નથી, પણ આ તો કળિયુગનો પ્રભાવ છે. સનકાદિ મુનિઓ બોલ્યા, મુનિવર, અમે સત્ય વચન કહ્યું છે. બ્રહ્મા પુત્રી ભક્તિને અમને એ કહો કે ભક્તિએ પછી શું કહ્યું? નારાયણજી બોલ્યા, ભક્તિએ મને કહ્યું, હે દેવર્ષિ, આપનું દર્શન મારા માટે સૌભાગ્યની વાત છે. તમારી કૃપાથી ધ્રુવજીએ ધ્રુવ પદ મેળવ્યું. હિરણ્યકશ્યપ અને કયાધુના પુત્ર પ્રહલાદે કયાધુના ગર્ભમાં એ હતો ત્યારે તમે કયાધુનને જે ભક્તિ જ્ઞાન આપ્યું હતું, જેને એકવાર માતાના ગર્ભમાં સાંભળીને જ માયા પર વિજય મેળવી લીધો હતો. પછી ભક્તિએ મને નમસ્કાર કર્યા અને મને એમનું દુઃખ દૂર કરવાનો ઉપાય બતાવવાની પ્રાર્થના કરી. જય દ્વારકાધીશ.